બનેવી સાહેબને હાચવી લેજો, નકર બનેવી સાહેબ ઉપડી જવાના છે.
હા,
અને બનેવી સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે હાળા જેટલા હોવ ને, હાળા હોય એટલા બધા અહીંયા આવી જાજો લેવા એને.
કઈ કઈ વાંધો નહીં, હાથ અડાડજો, હાથ અડાડજો, હાથ અડાડજો. ઓકે ઓકે, હાથ
નમસ્કાર મિત્રો, રાજભા ગઢવીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તેમનું એક કોલ રેકોર્ડીંગ વાયરલ થઈ રહ્યું છે. તેમાં તમે જોઈ શકો છો કે રાજભા ગઢવીને એક વ્યક્તિએ ગાળો બોલી હતી અને ધમકી પણ આપી છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, આ વિડીયોને પૂરેપૂરું જોજો ને તમને ખબર પડી જશે કે રાજભા ગઢવીને કોણે ફોન કર્યો હતો અને કેમ ધમકી આપી અને કેમ ગાળો બોલી, તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. અને રાજભા ગઢવીએ પણ સામે શું જવાબ આપ્યો તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરું જોજો અને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો.
હાલો, એ હા હા ભાઈ,
હા ભાઈ રાજભા, હું હતું ભાઈ પ્રવીણદા નારે?
પ્રવીણદાન ને હું તો ઓળખતોય નતો ભાઈ, એ ગાયડું દેવા માંડ્યો ફોન કરી.
હા હા
હું તો કોણ છે એ પહેલી વાર ખબર પડી કે પ્રવીણદાન છે.
હા હા
સીધી ગાયડું માં હામી, આ કઈ લાયકાત કેવાય? ચારણમાં કોઈ નથી હારું કે એવું એમને.
હમ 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 પણ કઈક તમે કઈક રબારીઓને ફોન કરાવ્યા અને કોઈક બીજાને.
અરે પછી તો બધું થાય ને ભાઈ, પછી તો બધું. હું તમને અત્યારે માં હામી ગાળ્યું તો તમે કઈ ન કરો.
હમ હમ નહોતી ખબર કે મારા બનેવી સાહેબ છે, હગા મારા હગા બનેવી છે પાછા, મારા કાકાની દીકરી નહીં.
અરે તમારો હગો ભાઈ હોય તો માં હામી ગાળ દે તો તો થાય ને બધું ભાઈ યાર તમે.
મારી વાત સાંભળો રાજભા, હું એમ તમને કઉ છું, એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકાને ફોન કરી શકતા હતા, મને ફોન કરી શકતા હતા.
હા હા ભાઈ,
તમારે જાણવું હતું કે આ ભાઈ કોણ છે આ વ્યક્તિ, સમજાણું?
નહીં ગાળ દે પછી જાણવાનું હોય, ગાળ દે પછી જાણવાનું હોય ભાઈ.
અને બીજું કે તમારો કોઈક ભાઈ એને એમ કીધું છે કે એને ઉપાડી લેવો છે, ઈ છે ક્યાં?
અરે પણ ગાળ દે તો ગમે એનો ઉપાડ લેવાનો.
અમને મારી વાત સાંભળો, ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને?
હા તમે કયો ને આ બરોબર ને હવે?
હું બે દિવસમાં આવું છું ગુજરાતમાં, અત્યારે તો હું ગુજરાત બહાર છું, હું બે દિવસમાં ગુજરાતમાં આવું છું, બરોબર?
હા
મને તમે કઈ જગ્યાએ મળશો?
કાંઈ વાંધો નહીં,
તમારું લોકેશન આપો કે હું લીલા પાણીના ને આવું કે જુનાગઢ આવું?
તમે આવજો, તમારું બગાડ્યું હોય તો આવજો તમે તમારે.
એમ નહીં, બગાડવાની વાત નથી,
હા.
મળીએ આપણે.
બરોબર? હા, આપણે તમારા બનોઈ સાહેબને કહેજો ને ધ્યાન રાખીને રે હો.
ઓકે ઓકે.
એ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
હા, તો અને તમે તમે આવી જવાનું, વેચાણ આવી જવાનું, બરાબર?
હા, અને બનોઈ સાહેબ ઉપડે ને તેથી તમે હાળાઓ જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને.
તમારે એટલા બધા ભીડમાં જવાની જરૂર નહીં. જો રિસ્પેક્ટ થી વાત કરું છું, તમે નહીં સાંભળી શકો.
બનોઈ સાહેબ ઉપડી જાય ને. હા હા મારો ભાઈ, હા મારી વાત સાંભળ ભાઈ.
રામભાઈ, રામભાઈ, હવે પછી તમે નહીં સાંભળી શકો, મારી વાત સાંભળો.
વિષ્ણુભાઈ, ભાઈ વિષ્ણુભાઈ, હું રિસ્પેક્ટ થી જ વાત કરું છું. બનેવી સાહેબને હાચવી લેજો, નકર બનેવી સાહેબ ઉપડી જવાના છે.
હા,
અને બનેવી સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે હાળા.
કઈ કઈ વાંધો નહીં, હાથ અડાડજો, હાથ અડાડજો.